નમસ્કાર. શિક્ષણ જગતમાં હમણાં હમણાં ઘણા બદલાવ આવી રહ્યા છે. પહેલાં નવી શિક્ષણ નીતિ 2020 આવી અને હવે એના આધારે NCFSE 2023, એટલે કે નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક. આ બધાથી સાચું કહેવું તો અમારા જેવા શિક્ષકોના મનમાં ઘણા સવાલો છે, ઘણી મૂંઝવણો છે.
હા, એ સ્વાભાવિક છે.
તો આજે આપણે આ જ ફેરફારોને સમજવાનો પ્રયત્ન કરીશું. મારી પાસે શિક્ષણ વિભાગનો એક તાજેતરનો પરિપત્ર પણ છે. હું આજે એક શિક્ષક તરીકે મારી જિજ્ઞાસા રજૂ કરીશ અને આશા છે કે તમે એક જાણકાર તરીકે મારા સવાલોના જવાબ આપશો. ચાલો, આ મુદ્દા પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીએ.
ચોક્કસ ચોક્કસ, તમારી વાત સાચી છે. આ ફેરફારો ઘણા મોટા છે અને જો એનો મુખ્ય ઉદ્દેશ્ય શિક્ષણને પેલું ગોખણપટ્ટીવાળું હતું ને, એનાથી મુક્ત કરવાનું છે. શિક્ષણને વધુ જીવનલક્ષી, અનુભવથી જોડાયેલું અને બાળક કેન્દ્રિત બનાવવાનું છે. અને આ NCFSE 2023 જે છે એ ખરેખર તો NEP 2020ના સિદ્ધાંતોને ક્લાસરૂમ સુધી, મતલબ કે વાસ્તવિક અમલમાં મૂકવાનો એક નક્કર પ્રયાસ છે, ખાસ કરીને પાયાના તબક્કા માટે.
પાયાનો તબક્કો એટલે?
એટલે કે 3થી 8 વર્ષના બાળકો માટે.
અચ્છા. તો મારો પહેલો સવાલ એ છે કે આ નવી નીતિ અને આ ફ્રેમવર્ક, આ બધું લાવવાની જરૂર શું પડી? અને ખાસ કરીને આ નાના બાળકો માટે, તમે કહ્યું એમ 3થી 8 વર્ષના, એમના ભણવામાં શું ફરક પડશે? શું ભણવાની રીત બદલાઈ જશે ખરેખર?
સારો સવાલ છે. જુઓ, મુખ્ય હેતુ એ છે કે બાળકો ખાલી માહિતી યાદ રાખી લે, ગોખી નાખે, એના બદલે સમજે, કૌશલ્યો વિકસાવે. અને હા, પાયાના તબક્કામાં, એટલે કે 3થી 8 વર્ષમાં શિક્ષણ હવે મુખ્યત્વે રમત આધારિત અને પ્રવૃત્તિ આધારિત બનશે.
રમત અને પ્રવૃત્તિ, એટલે ચોપડીઓ ઓછી?
હા, બરાબર. ચોપડીઓનો બોજ ઓછો થશે. બાળકો ગીતો, રમતો, વાર્તાઓ, અલગ અલગ એક્ટિવિટીઝ એના દ્વારા શીખશે. મૂળ વિચાર એ છે કે શીખવાની આખી પ્રક્રિયા છે ને, એ આનંદવાળી બને, ડરવાળી નહીં.
આ પરિપત્રમાં મેં વાંચ્યું બેગલેસ દિવસો વિશે, વર્ષમાં 10 દિવસ. આ શું છે? એ દિવસે શું કરવાનું? દફતર વગર શાળાએ જવાનું?
હા, દફતર વગર.
તો પછી એ દિવસે બાળકો કરશે શું? શું આ ખાલી આમ મજા કરવા માટે છે કે પછી એનો કોઈ શૈક્ષણિક હેતુ પણ ખરો?
ના ના, જુઓ, બેગલેસ દિવસો ખાલી મનોરંજન માટે નથી. જો કે હા, આનંદ તો એનો એક ભાગ છે જ, પણ મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને થોડા દિવસ પેલું પુસ્તકોનું ભારણ હોય ને, એમાંથી મુક્તિ મળે અને તેઓ વ્યવહારુ દુનિયા સાથે જોડાય.
વ્યવહારુ દુનિયા એટલે?
એટલે એ દિવસોમાં અલગ અલગ પ્રવૃત્તિઓ થશે, જેમ કે શારીરિક કસરતો, યોગ, રમતો, કદાચ કોઈ સ્થાનિક કારીગર હોય, કુંભાર હોય, દરજી હોય, ખેડૂત હોય, એમની સાથે મુલાકાત ગોઠવાય, એમની સાથે વાતચીત થાય, જેથી વ્યવસાયિક કૌશલ્યોનો થોડો પરિચય મળે.
અચ્છા.
પછી સંગીત, નૃત્ય, નાટક જેવી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સાથે મળીને કોઈ પ્રોજેક્ટ કરવો, કંઈક બનાવવું, ચિત્રકામ, માટીકામ. આ બધા પાછળનો વિચાર ભણતરને જીવન સાથે જોડવાનો છે, પુસ્તકોની બહારની દુનિયા બતાવવાનો છે.
વિચાર તો સારો લાગે છે, પણ શું આ 10 દિવસ પૂરતા છે આ બધું શીખવાડવા માટે? અને બીજું, શાળાઓ પાસે આ બધું કરાવવા માટે પૂરતા સાધનો, ટ્રેનિંગ એ બધું હશે?
બરાબર છે, તમારો મુદ્દો સાચો છે. શરૂઆતમાં જુઓ, 10 દિવસ એ એક શરૂઆત છે, એક નવી દિશા પકડવાનો પ્રયત્ન છે. અને રહી વાત સંસાધનોને તાલીમની, તો એની જરૂરિયાત છે જ, એ સ્વીકારવામાં આવ્યું છે અને એ દિશામાં પણ મતલબ કે આયોજન થઈ રહ્યું છે. આ એક લાંબી પ્રક્રિયા છે, રાતોરાત નહીં થાય, પણ શરૂઆત તો કરવી પડે ને.
સમજાયું, બરાબર. હવે વાત કરીએ મૂલ્યાંકનની, એટલે કે પરીક્ષા અને રિઝલ્ટ. એમાં પણ કંઈ ફેરફાર છે? પરિણામો હવે કઈ રીતે બનશે?
હા, ચોક્કસ. મૂલ્યાંકન પદ્ધતિમાં પણ મોટો બદલાવ આવી રહ્યો છે. હવે મૂલ્યાંકન ખાલી વર્ષના અંતે એક પરીક્ષા લઈ લીધી એના પર આધારિત નહીં રહે. એ વધુ સર્વગ્રાહી બનશે, હોલિસ્ટિક જેને કહીએ.
સર્વગ્રાહી એટલે?
એટલે કે આખા વર્ષ દરમિયાન બાળકના અલગ અલગ પાસા જોવાના, એનું જ્ઞાન, એની સમજ, એના કૌશલ્યો, એની શીખવાની રીત, ક્લાસમાં ભાગ લે છે કે નહીં, એનું વર્તન કેવું છે, આ બધું જ ધ્યાનમાં લેવાશે અને ભાર રહેશે ક્ષમતા આધારિત મૂલ્યાંકન પર, કોમ્પિટન્સી બેઝડ એસેસમેન્ટ.
એટલે?
એ પોતાના જ્ઞાનનો ઉપયોગ કેવી રીતે કરી શકે છે એના પર વધુ ધ્યાન અપાશે. એમ સમજો કે આપણે વિદ્યાર્થીના શૈક્ષણિક સ્વાસ્થ્યનું આખું ચિત્ર મેળવી રહ્યા છીએ, ખાલી એના માર્ક્સનું લિસ્ટ નહીં.
આ બધું સાંભળીને લાગે છે કે શિક્ષક તરીકે મારી, મતલબ અમારી ભૂમિકા પણ ઘણી બદલાશે, ખરું ને?
બિલકુલ.
તો શું અમારા માટે કોઈ ખાસ તાલીમનું, ટ્રેનિંગનું આયોજન થશે? કારણ કે આ બધું ઘણું નવું છે અમારા માટે.
હા, તમારી ચિંતા સાચી છે અને શિક્ષકની ભૂમિકા ખરેખર બદલાઈ રહી છે અને એ ખૂબ મહત્વનું છે. હવે શિક્ષક ખાલી માહિતી આપનાર જ્ઞાનદાતા નથી રહેતા, પણ બાળકની જે શીખવાની આખી યાત્રા છે એમાં મદદ કરનાર, માર્ગદર્શન આપનાર, એટલે કે ફેસિલિટેટર બનશે.
ફેસિલિટેટર?
હા, શિક્ષકોએ બાળકોને જાતે વિચારવા, સવાલો પૂછવા અને પેલી પ્રવૃત્તિઓ દ્વારા જાતે શીખવા માટે પ્રોત્સાહિત કરવાના રહેશે અને આ માટે ચોક્કસપણે નવી તાલીમની જરૂર પડશે, સતત વ્યાવસાયિક વિકાસની જરૂર પડશે અને શિક્ષણ વિભાગ એ માટે પ્રતિબદ્ધ છે. આયોજન થઈ રહ્યું છે. થોડો પડકાર તો છે, પણ શિક્ષણની ગુણવત્તા સુધારવી હોય તો આ જરૂરી પણ છે.
આખી વાતચીત પરથી મને તો એવું સમજાયું કે શિક્ષણ હવે ખાલી પેલું ચોપડી અને પરીક્ષા પૂરતું નથી રહેવાનું. એનો વ્યાપ વધી રહ્યો છે. બાળકોનો સર્વાંગી વિકાસ, એમના કૌશલ્યો, જીવનમાં ઉપયોગી થાય એવું જ્ઞાન, એના પર વધુ ફોકસ છે. અને આ બેગલેસ દિવસો જેવી વાત છે એ આ નવી દિશાનું એક પ્રતીક જેવું લાગે છે.
છે. એવા નાગરિકો તૈયાર કરવા જે ભવિષ્યના પડકારો ઝીલી શકે, વિચારી શકે, પ્રોબ્લેમ સોલ્વ કરી શકે અને સમાજમાં કંઈક સારું યોગદાન આપી શકે. અને અહીંયા એક વિચારવા જેવો મુદ્દો એ પણ છે, જે કદાચ આપણે સૌએ વિચારવો જોઈએ, કે જ્યારે શિક્ષણ આટલું બધું વ્યવહારુ બનશે, સમુદાય સાથે જોડાશે, ત્યારે ભવિષ્યમાં શાળા અને આપણો જે સ્થાનિક સમાજ છે એમના સંબંધો કેવા રચાશે? શું શાળાઓ આખા સમાજ માટે શીખવાના કેન્દ્રો બની શકશે? આના પર વધુ મંથન.